palitanaમાં મંગળવારના રોજ જગતગુરુ શંકરાચાર્યજીના પાવન પગલાં થશે. સંત સંકલ્પને સાકાર કરવા વૈદિક સનાતન સમાજ દ્વારા સ્વયં સક્રિય તડામાર તૈયારીઓ શરૂ થઈ છે, જેને લઈને આજ રોજ palitanaના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સાધુ સંતો મહંતોની સાથે સામાજિક સંગઠનો, સંસ્થાઓ તેમજ કાર્યકર્તાઓની સંકલન બેઠક યોજવામાં આવી હતી. આ તરફ ભાવનગર યુવરાજ સાહેબ શ્રી જયવીરસિંહ જયવીરરાજસિંહજી અને વિજયરાજસિંહ ગોહિલ સહિત અનેક પ્રતિષ્ઠિત મહેમાનો આ શુભ દિને ઉપસ્થિત રહેનાર છે. palitana પંથકના સનાતની સંતો મહંતોના મનમાં સંકલ્પ ઉગ્યો છે કે palitanaની ભૂમિમાં જગતગુરુના પાવન પગલાં થાય. સંકલ્પને ધર્મપ્રેમી જનતાએ ઝીલી આ અવસર ઐતિહાસિક બને તે માટે કમર કસી છે.
મારું નામ શ્રી મહંત મુખ્ય સંરક્ષક ભારદ્વાજગીરી, શ્રી પંચ દસનામ આહવાન અખાડા. શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ palitana મુકામે પધારી રહ્યા પધારી રહ્યા છે. એના પૂર્વ વ્યવસ્થાના ભાગરૂપે સર્વપ્રથમ દેવળિયા ધારેથી મહારાજજીની રોડ યાત્રા શરૂ થશે અને દેવળિયા ધારથી લઈને palitana સુધીના આઠથી દસ ગામડાઓની વચ્ચે હાઈવે ઉપર તમામ લોકો ફૂલ પુષ્પથી, હારથી, રંગોળીથી સર્વોચ્ચ પીઠનું સ્વાગત અને સત્કાર કરવા માટે બેતર આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે સમગ્ર palitana શહેરની અંદર જે કોઈ સામાજિક સંસ્થાઓ, સેવાકીય સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, એ તમામ લોકો મળીને તમામ પ્રકારના મંથનો કરીને જગતગુરુ શંકરાચાર્ય સર્વપ્રથમ શંકરાચાર્ય પદ પર બિરાજમાન થયા પછી ભાવનગરના palitana મુકામે પ્રથમવાર પધારી રહ્યા છે. એટલે તમામ સનાતન ધર્માવલંબી ભાઈઓ, બહેનો, યુવાનો, સંતો, મહંતોથી માંડી ને તમામ લોકોના અંદર હૃદયની અંદર એક આજે જે થોડા દિવસ પછી જે દિવાળીનું પર્વ આવી રહ્યું છે, તો એવું લાગે છે કે એ દિવાળી એક સાત દિવસ વધારે નજીક આવી ગઈ છે અને થોડી વધારે પહેલા આવી ગઈ છે. એટલે જેને આપણે વ્યક્ત ન કરી શકીએ ને એવો ઉત્સાહ સમગ્ર પંથકની અંદર ભગવાન શંકરાચાર્યજી સદાનંદજી મહારાજ પધારે એની પ્રતીક્ષાના, એના સ્વાગતના, એના દર્શનનો અનેરો ઉત્સાહ સમગ્ર પંથકની અંદર, જનમાનસની અંદર અને પ્રકૃતિથી માંડી અને દરેક જીવોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ખૂબ જ તન, મન અને ધનથી આ સમગ્ર પંથકના દરેક સંસ્થાઓના લોકો, દરેક સંતો, મહાપુરુષો આતુરતાથી એમની રાહ જોઈ રહ્યા છે અને ખૂબ જ સારો ઉત્સાહ છે કે ભગવાન શંકરાચાર્ય જે સનાતન ધર્મની સર્વોચ્ચ પીઠ ગણાય છે એ અમારા પવિત્ર palitana મુકામે પધારી રહ્યા છે. અને તમામ સનાતન ધર્મ ગૌરવ સમિતિના કાર્યકર્તાઓ, મહાત્મા, સંતો, સાધ્વીઓ આતુરતાથી ભગવાન શંકરાચાર્યજીની રાહ જોઈ રહ્યા છે. અને આવતીકાલે છ તારીખે સમગ્ર palitana શહેરની અંદર ખાસ કરીને અમારા ભરવાડ સમાજના દરેક ઘરે એક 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 દીપ પ્રજ્વલિત કરીને સંધ્યાના સમયે કે એક આપણે કહીએ ને કે જ્યારે ભગવાન રામ જ્યારે રાવણને મારી અને જ્યારે અયોધ્યા પધાર્યા છે તો ત્યારે એના સ્વાગત માટે દિવાળીનો પર્વ આપણે માન્યતાઓ છે પ્રાચીન કે દીપોત્સવ દિવાળી જે મતલબ અંધકારને દૂર કરીને પ્રકાશ આપે છે, એમ શંકરાચાર્યજી આ પંથકમાં પધારી પંથકમાં પધારીને આ તમામ સનાતન ધર્માવલંબી જે કોઈ અહીંયા રહે છે એના આત્માને એમના અહીંયા મતલબ એમના આશીર્વાદથી, એમના દર્શનથી આ સમગ્ર પંથકને સનાતની જ્યોતથી પ્રજ્વલિત કરશે અને ફરીથી મજબૂતીથી સનાતન ધર્માવલંબી તેની આસ્થા, શ્રદ્ધા, પૂજા પદ્ધતિથી માંડીને તમામ વ્યવસ્થાને જીવનના આગળને લઈ જવા માટે, ઉત્તમ બનાવવા માટે, મોક્ષની તરફ જવા માટે જે કોઈ જરૂરી તમામ વ્યવસ્થાનો કે નિયમોનું પાલન કરવા તરફ અને પોતાના જીવનને સારું ઉત્કર્ષ કરવા તરફ લઈ જશે અને ખૂબ ખૂબ આશીર્વાદ ભગવાન શંકરાચાર્યજી અમને બધાને પાઠવશે.